હા, રિટર્નમાં બધા મોઢા જોવાના છે ખાલી આપણે. અત્યારે ફૂલ મોજ છે. આવો એટલે આવો મોચા જામ થઈ ગયા છે અત્યારે. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું ને હવે આપણે 5 દી બાર મોજ કરવાની છે. તો બે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો ને ફૂલ મોજ આવી છે વિડીયોમાં, કેમ કે 5 દી રખડવા જવાનું છે આપણે ભાઈબંધ વારે. તો બે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો ને નવા નવા વિડીયો આવતા રહેજો, જોયા રહેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. તો હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો અત્યારે આપણે આવીએ જુનાગઢ અને અત્યારે સરસ આપણે ડુંગરો, કેમ કે પરિક્રમા બંધ છે તો આપણે સરસ ડુંગરો જો બધા વાલટે આપણે ઊભી છે ને, તો આપણે ડુંગરો ચડવાનો છે અત્યારે. તો બે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો, બતાવી તમને બધું. તો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છીએ ધીમે ધીમે હાલતા હાલતા, જોઈ શકો તમે. અત્યારે ગાડી બધા મોજમાં છે ફૂલ જવા માટે, અને આપણે રિટર્નમાં જોઈએ બધું. હા, રિટર્નમાં બધા મોઢા જોવાના છે ખાલી આપણે. અત્યારે ફૂલ મોજ છે, જો ફૂલ અમારા મોઢા બધા બતાવું તમને. અત્યારે ફૂલ બધા મોજમાં છે, પછી સવારે મજા આવે છે. બે કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો, તો બતાવી તમને. ચા પીવા ઊભા રહી ગયા છે હવે. દત્ત મંદિર પૂગી ગયા છે અત્યારે અમે.
ચલ જાવ દે.
હવે ચડવાની શરૂઆત કરી છે. જો જો બધા બધા આવી રહ્યા છે હવે. જય ગિરનારી. હાલો હાલો, ચલો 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 ચલો, આગળ છે બધા. હા, અમે મોજે મોજ. ડ્રાઈવર કઈ તો હાવ એટલે હાવ થાકી ગયા બધા. જો પરસેવો જો, પરસેવો જો પણ
હાવ નથી દેખાડો સારું કેમ પછી પરસેવાથી કે હાવ થકી
જો આ ડોલી મળી જાય. જો પરસેવો બધા મળી ગયો હાવ. હજી અંબાજી થયું છે, બહુ આઘું છે, પણ નહીં વાર લાગે. જય ગિરનારી. જો મિત્રો, દાદા કેટલી ઉંમરમાં છે પણ ગિરનાર સુધી આવે છે. કમસે કમ આપણે 60થી ઉપર ઉંમર છે આરામથી. અને બાકી અત્યારે જો બધા હાલતા હાલતા આવે છે.
એ નહીં આવે મુકા.
સાગા પૂરા આવે એના.
ના ના, એક ખેણી લેવાનો છે ને. એટલે અહીંયા આવશે
પણ નાથી પાછો વળી ગયો, આપને ખબર મજા આવ્યા છો છે.
એમ નહીં.
તો મિત્રો, તમને મસ્ત વ્યૂ બતાવું એક જુનાગઢનું આપણે. થાકી ગયો. જય ગિરનારી. મસ્ત એક નંબર લુક આવે છે તારે. બધી બધી ડુંગરા બતાવી છે. જો બધા આવી ગયા છે આપણે.
બધું ટાટું લાગતું છે.
ગરમી થઈ ગઈ બાપુને, આ ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ, આવાજ ને ગરમી થઈ ગયો ભાઈ. જય ગિરનારી. જય ગિરનારી. 2100 થઈ ગયા મિત્રો. હવે 2100 કાપી લીધા મેં. હવે
હાલો.
લીંબુ શરબત પી લીધું આપણે.
લીંબુ સોડા પીતા જા બાજુ એ ભટકા.
ઉપર લીંબુ શરબત. મિત્રો, રામજી મંદિર આવી ગયું છે. રામજી મંદિર જોઈ શકો અહીંથી બધું.
200.
બસો બાકી.
200 સીડા.
200 સીડા.
ઓલા પણ 2100 જાય 200.
હા છે.
ઓલા નો લેકે 23.
200 ચડી જાય ફરી મમ્મી. રામજી મંદિર. હવે શું આ શિખર બતાવે તમને, दिखाई दे रही सबको शिखर. उधर हमको इधर जाना है का है। તો મિત્રો, તો વાદળા છવાઈ ગયા છે બધે, બધા વાદળા છવાઈ ગયા. લાઇટ બંધ થઈ ભલે બધું.
હું કોણ એમ કીધું.
જો વાદળા બધા બંધ થઈ છે, લાઇટો બંધ થઈ જાય છે, કેમ કે વાદળા આવી જાય. જો યાર, જય મા કાળી. જય દાદા. બાકી વાદળા છે, બતાતું નથી અત્યારે.
ઉપર પાણી ઉપર છે, મીઠું પાણી છે પાછું. તો આપણે થોડું વાગું છે હવે અહીંથી. તો પાણી પર આવી ગયું હતું, પાણી પી લીધું આપણે. મીઠું પાણી છે મારા વાલા. તો મિત્રો જો બધા બધા બેઠા છે વાટે, ઓલા બધા બાકી છે અંબેમાના મંદિરે. ખુલ્લું હતી જે બધા ઝાકળ એટલો છે, બાકી બધા બેઠા છે પાળી ઉપર. તો મફલર બધા બાંધી બેઠા, રૂમાલ ને એવું. પવન ફૂલ છે ટાઈટ હોય એટલે.
જય ગિરનારી.
જય ગિરનારી. કાના ઝાકળ ચોખ્ખો બતાવ્યા. હા.
વીડિયો તો
કાના સત્રપાલ. મિત્રો આપણે આવી ગયા છીએ ગુરુ દ્વારકા કા ગેટે પૂગી ગયા છીએ. હવે એટલું આપણે થોડુંક હાલવાનું છે.
હું મારો ફોન કરીને ફોન તો કરી દઉં. સવારમાં ઘરે ફોન આવ્યો તો દત્તાત્રેયના ડુંગરે.
ચાલો, લીંબુ શરબત, લીંબુ સોડા, ઠંડા શરબત પીઓ ભાઈ. ચાલો, 20 રૂપિયા, 20 રૂપિયા, લીંબુ શરબતના 20 રૂપિયા છે.
હા ભાઈ.
मी पहिले खूप खायचे.
વ્યૂ તો એક નંબર આવે.
હાવ એટલે હાવ મોચા જામ થઈ ગયા છે અત્યારે.
ઉતારો પ્રસાદી.
એ તો બુંદી ગાંઠિયા કેમ લઈ ગઈ?
આવી જાય ને એમ હોય.
હાલો ઘૂઘરા. મિત્રો, અત્યારે અમે ખબર ગયા છે ઘૂઘરા.
ભાઈ, મીડિયમ કઈ છે?
આકાશ સમોસા જેવું તું ભેરવા છે ખાલી.
આમાં થોડી ગળે નાખજો ને.
મારે ગળી નાખું.